નમસ્કાર મિત્રો, જય માતાજી. માતાજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. આજે આપણે નવરાત્રીના કોઇપણ દિવસે આ વિશિષ્ટ છોડની જડ ધારણ કરવા વિશે જાણશું, જેના દ્વારા આપનું ભાગ્ય સાતમા આકાશ પર રહેશે. જ્યાં પણ તમે જશો, ધન સંપત્તિ આપના પાહળ પાહળ આવશે. માતા દુર્ગાજીના આશીર્વાદ અને કૃપા હંમેશા તમારા પર રહેશે અને તમારા જીવનના તમામ કષ્ટો દૂર થઈ જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક પૌરાણિક માન્યતાઓને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો પાંદડા છે જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ છોડો માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ મહત્વપૂર્ણ નથી, પરંતુ આપણા જીવનની મુશ્કેલીઓને દૂર કરવામાં પણ સમર્થ માનવામાં આવે છે. આ વૃક્ષોનો ઉપયોગ પૂજાપાઠ સાથે સાથે ઔષધીય રૂપમાં પણ કરવામાં આવે છે. આ છોડો વિવિધ પ્રકારની બીમારીઓને સારી કરવામાં મદદરૂપ બને છે અને વેદ પુરાણોમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે તુલસીનો છોડ અને પીપળાનું વૃક્ષ, જેમનું આપણા હિન્દુ ધર્મમાં અત્યંત આધ્યાત્મિક મહત્વ છે. તમે જોયું હશે કે દરેક હિન્દુ ભાઈ બહેન પીપળનું વૃક્ષને પૂજતા હોય છે. તો પીપળાના વૃક્ષની પૂજા કેમ કરવામાં આવે છે? તેનું કારણ એ છે કે વૃક્ષોમાં અલૌકિક શક્તિઓ હોય છે, જે ઓછા સમયમાં સારા પરિણામ આપશે. તેથી જ વટ સાવિત્રી વ્રતમાં માતાઓ અને બહેનો પીપળાનું વૃક્ષ પૂજે છે. આજનો આ વિડિયો નવરાત્રીના સમયમાં આ છોડનું મૂળ તાબીઝ અથવા પોટલીમાં ભરીને પહેરવાથી અદ્ભુત ફાયદાઓ પર આધારિત છે. નવરાત્રીનો સમય માતા દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ મેળવવાનો સૌથી ઉત્તમ સમય છે. જે વ્યક્તિ રિદ્ધિ સિદ્ધિ, શુભ લાભ, ધન સંપત્તિ અને આરોગ્ય મેળવવા માંગે છે, તેના માટે આ સમય ખૂબ જ શુભ છે. જો તમે ઈચ્છો છો કે આપના જીવનમાંથી દુર્ભાગ્ય દૂર થાય, આપના ઘરમાં સમૃદ્ધિ આવે અને નવગ્રહ આપનું સાથ આપે, તો આ વિડિયો અંત સુધી જુઓ. આજે હું તમને નવરાત્રી દરમિયાન ધારણ કરવા એવી 5 જડ વિશે જણાવવા જઈ રહ્યો છું, જેને સાચા મુહૂર્તમાં ધારણ કરવામાં આવે તો તમામ લાભ પ્રાપ્ત થઈ શકે છે. વૃક્ષોમાં ચમત્કારી શક્તિઓ હોય છે. ભલે તમે માનો કે ન માનો, આપણા જીવનમાં આપણે ઘણીવાર ઔષધિઓનો ઉપયોગ કરી બીમારીઓને ઠીક કરે છે અને વૃક્ષો સાથે સંકળાયેલ સમસ્યાઓનો પણ ઉકેલ મેળવાય છે. આ વૃક્ષો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ આપણા જીવનમાં લાભકારી છે.
તમારે નવરાત્રીના 9 દિવસોમાંથી કોઈપણ દિવસે આ મૂળને ઘરે લાવીને સારી રીતે ધોઈ, પૂજા કરીને ગળામાં ધારણ કરવું જોઈએ. ગંગાજળથી ધોઈને આ જડોને ધારણ કરવાથી માતાજીના આશીર્વાદ જરૂર મળશે અને આપના જીવનમાં માત્ર સફળતા જ મળશે. મોઘું રત્ન પહેરવાની બદલે જો તમે આ વૃક્ષોની જડોને તમારા ગળામાં ધારણ કરો છો તો તમને ઉત્તમ પરિણામ મળશે. રત્નોમાં ભેળસેળ અને ખામીની શક્યતા રહે છે અને લોકો તમને છેતરી શકે છે, પરંતુ વૃક્ષોના બાબતે તમે આ જડોને આપ જાતે મેળવી શકો છો અને પૂજા કર્યા બાદ માતાજીના આશીર્વાદ મેળવી શકો છો. ત્યારે તમને સારા પરિણામ મળશે અને આપના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આ વિડિયોમાં હું તમને વેદપુરાણ મુજબ નવરાત્રી દરમિયાન ધારણ કરવા એવી તે જડ વિશે જણાવીશ, જેને ધારણ કરવાથી સદાય માતાજીની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, સૌપ્રથમ તો તમને આ વૃક્ષોના મૂળ લાવવા પડશે. આને લાવ્યા પછી સૌથી પહેલા ગંગાજળથી સારી રીતે ધોઈને પછી વિધિવત પૂજા કરવી પડશે. અમે આગળના વિડીયોમાં તમને જણાવીશું કે પૂજા કેવી રીતે કરવી, કારણ કે નવરાત્રી દરમિયાન માતા દુર્ગાજી ધરતી પર વાસ કરે છે અને કેટલાક વૃક્ષોમાં માતા દુર્ગાની દિવ્ય શક્તિઓ રહેલી હોય છે. જો તમે આ વૃક્ષોના મૂળ નવરાત્રી દરમિયાન ધારણ કરો છો તો માતાજીના આશીર્વાદ હંમેશા તમારા સાથે રહેશે, જેના લીધે તમારા જીવનના બધા કષ્ટ સ્વયં સમાપ્ત થઈ જશે. તમે આ વૃક્ષોના મૂળને ચાંદી અથવા પિત્તળની તાબીઝમાં ધારણ કરી શકો છો, તે તમારી શ્રદ્ધા પર આધાર રાખે છે. માત્ર આ વાતનું ધ્યાન રાખો કે આ મૂળને ધારણ કરવા માટે નવરાત્રી દરમિયાન એક મુહૂર્ત હોય છે. જે પણ દિવસે તમે આ ધારણ કરવાનો નિર્ણય કરો તે મુહૂર્ત અનુસાર જ ધારણ કરો. આ કરવાથી તમને માં નવદુર્ગાના નવ રૂપોના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો ચાલો આ વિડીયોમાં અમે તમને જણાવીએ છીએ કે નવરાત્રી દરમિયાન કયા વૃક્ષોના મૂળને તમને ધારણ કરવા જોઈએ. આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, જેથી તમને બધી મહત્વપૂર્ણ માહિતી મળી શકે. જો તમે ઈચ્છો છો કે માતા દુર્ગાજીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહો અને તમે જીવનમાં પ્રગતિ હાંસલ કરશો, તો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખો. સાથે તમારી રાશિ પણ લખો, જેથી અમે તમને તમારી રાશિ અનુસાર વિશેષ ઉપાય જણાવી શકીશું, જે નવરાત્રી દરમિયાન લાભકારી રહેશે. સૌપ્રથમ તમને ચમેલીનું મૂળ લાવવું જોઈએ. હવે તેના લાભ વિશે જણાવીએ. ચમેલીના મૂળમાં દેવી શક્તિઓ સમાયેલ હોય છે.
તમે જોયું હશે કે ચમેલીનું તેલ હનુમાનજીને સમર્પિત કરવામાં આવે છે. આ વૃક્ષમાં હનુમાનજીની દિવ્ય શક્તિઓ વસે છે. જે લોકો માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગે છે, લક્ષ્મી સિદ્ધિ પામવા માંગે છે અથવા મંત્રોને સિદ્ધ કરવા માંગે છે, તેમણે નવરાત્રી દરમિયાન ચમેલીનું મૂળ જરૂર લાવવું જોઈએ. તમે તેને નવરાત્રીના 9 દિવસોમાંથી કોઈ પણ દિવસે લાવી શકો છો. તેને ગંગાજળથી ધોઈને ચાંદી અથવા પિત્તળની તાબીઝમાં મૂકી ગળામાં ધારણ કરી શકો છો. આ કરવાથી તમને મા નવદુર્ગા અને હનુમાનજીના આશીર્વાદ મળશે, આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને જીવનમાં પ્રગતિ થશે. બીજા ક્રમમાં આવે છે લટજીરો નામનું છોડ. તેને ઘણી જગ્યાએ ચીડીચીડું અથવા અપામાર્ગ નામે પણ ઓળખવામાં આવે છે. આ છોડની ખાસિયત એ છે કે તેના બીજ ઉલટી દિશામાં ઉગે છે. તેને ધારણ કરવાથી કોઈપણ પ્રકારની ખરાબ નજર અને કાળા જાદુથી રક્ષણ મળે છે. જ્યોતિષ શાસ્ત્રમાં લખેલું છે કે જો તમે નવરાત્રી દરમિયાન લટજીરાના મૂળને ધારણ કરો તો બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેને પિત્તળ અથવા તાંબાની તાબીઝમાં ધારણ કરી શકાય છે. જો તમે આ નવરાત્રી અથવા તેના પછી કોઈ નવું વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો અને ઈચ્છો છો કે તમારા વેપારમાં ધનની વૃદ્ધિ થાય, તો મદારનું છોડ જરૂર લાવો. આ ભગવાન ગણેશજીનું સ્વરૂપ માનવામાં આવે છે. મદારના ફૂલ ભગવાન ગણેશને અર્પણ કર્યા વગર પૂજા પૂર્ણ થતી નથી. જો કોઈ વ્યક્તિ નવરાત્રી દરમિયાન આ છોડનું મૂળ લાવી તાબીઝમાં મૂકી ધારણ કરે તો ભગવાન ગણેશજીની કૃપા સદૈવ તેના પર રહે છે. જો તમે લાંબા સમયથી બીમાર છો અને ઈલાજ કરાવીને થાકીને ચૂકી ગયા છો, તો અતિબલાના મૂળને નવરાત્રી દરમિયાન ધારણ કરવાથી તમને આરોગ્યમાં સુધારો મળશે. તંત્રશાસ્ત્ર અનુસાર જ્યારે અમૃતની કેટલીક ટીપા ધરતી પર પડેલી, તે આ જ છોડ પર પડી હતી. અતિબલાના મૂળને તાબીઝમાં મૂકી ધારણ કરવાથી ધીરે ધીરે બધી બીમારીઓ સમાપ્ત થઈ જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ક્યારે ધનની ખોટ ન થાય અને માતા લક્ષ્મીની કૃપાથી તમે કરોડપતિ બની જાઓ, તો સદા બહુહારના મૂળને નવરાત્રીના કોઈપણ દિવસે લાવી તાબીઝમાં મૂકી ધારણ કરો. આ કરવાથી તમને માતા લક્ષ્મીના આઠેય રૂપોના આશીર્વાદ પ્રાપ્ત થશે અને જીવનમાં ધનધાન્ય, સુખ સમૃદ્ધિનો વસવાટ થશે.
મિત્રો, જો માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળી જાય તો દુનિયાની કોઈ તાકાત તમને કરોડપતિ બનવામાં રોકી શકતી નથી. તેથી જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારું આશીર્વાદ બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મીની જય અવશ્ય લખો.